જય હો બાબા સાહેબ ભીમરાવ.
સંવિધાન વાંચો, સંવિધાન વાંચો.
નમસ્કાર મિત્રો, અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એક વ્યક્તિને ધૂણ આવી હોય તેવું આ વ્યક્તિનું કહેવું છે. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ વ્યક્તિ કહી રહ્યા છે કે તમે મારું સાંભળ્યું નહીં અને ઘણું બધું કહી રહ્યા છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
વચ્ચે નથી ભૂલી જાય.
અને પછી ભૂલી જાવ છો.
ચાલુ છે વિડીયો.
અરે લાભ લીધો, ફાયદો લીધો ને પછી ભૂલી જવાનો અને બૈરામ પડા પછી યાદ કરવાનો.
ભાઈ ભાઈ ભાઈ, વાહ બાબા વાહ.
જે કબીરના દુશ્મન હતા, બાબાના દુશ્મન હતા, તમારા દુશ્મન છે બ્રાહ્મણો.
ભાઈ ભાઈ.
જે સંવિધાન હળગાવા જઈ રહ્યા એને તમે મોજ કરો.
જય હો બાબા સાહેબ ભીમરાવ.
સંવિધાન વાંચો, સંવિધાન વાંચો. અને તમારે તમામ અધિકાર બચાવવા હોય, લોકતંત્ર તમારું બચાવવું હોય તો ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો, લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવો.
ભાઈ ભાઈ.